વિમલ ચુડાસમા છે હું સોમનાથના ધારાસભ્ય તરીકે સેવા આપું છું ત્યારે આ વિસ્તારમાં મારે નવું સોમનાથ વિધાનસભામાં હિરણ નદી આવેલી છે ત્યાં પુલ આવેલું છે એ ખૂબ જર્જિત હાલતમાં છે મેં બે ત્રણ વર્ષ પહેલાં વિધાનસભામાં પણ આનો પ્રશ્ન ઉપાયેલો અને એક વર્ષ પહેલાં પણ મેં પત્ર લખેલું છતાં પણ આજ દિન સુધી આ પુલમાં કોઈ રિપેરિંગ કામ કરવામાં નથી આવ્યું આજે પણ વરસાદ ભરા વરસાદ આવવાના કારણે પુલમાં પાણી ભરાયેલું છે ખૂબ જર્જરિત છે અને આ આ રસ્તો જે મુખ્ય રસ્તો છે કારણ કે નેશનલ હાઈવે જે ભાવનગરથી સોમનાથ જે બનેલો છે એ સોમનાથ તરફ જવા માટે એમાં કોઈ સુવિધા ત્યાં જવા માટે કોઈ રસ્તો નથી અને લોકો વધારે પૂરતો આ પુલનો ઉપયોગ કરે છે હિરણ નદીના પુલનો ઉપયોગ કરે છે અને આ માર્કેટિંગ યાર્ડ પણ આવેલી છે પાટણ જવા માટે અને બાકીના ગામડાવાળા પણ આ રૂટનો ઉપયોગ કરે છે એ સિવાય પણ એસ બસ અને તમામ વાહન તમે જોઈ રહ્યા છે એ તમામ વાહનો વાહનો પણ આનો ઉપયોગ કરતા હોય છે અને તાત્કાલિક ધોરણે આ પુલને રિપેરિંગ કરવામાં આવે રિપેરિંગ કરવામાં નહીં આવે તો આમાં કંઈ પણ દુર્ઘટના એમના પણ બની છે અંદાજે અઢાર લોકોનું મૃત્યુ થયા છે એ એ જો તાત્કાલિક ધોરણે નહીં કરવામાં આવે તો જે કંઈ બનાવ બનશે એ તંત્રની જિમ્મેદારી હશે